શું કહેશો?
જી, જય માતાજી. એમાં આપણે જે માંધાતાશ્રીએ જે કહ્યું છે, જે નિવેદન આપ્યું છે, તો થોડોક અમને દુઃખ થયું છે કે ક્યાંક ને ક્યાંક માંધાતાશ્રીનું માન અને લાગણી જાળવી અને અમે દશેરાનું જે પણ શસ્ત્ર પૂજન ત્યાં થતું હોય છે તો ભાઈઓ બધા ત્યાં જતા હોય છે, તો થોડુંક એમાં પણ કદાચ ક્યાંક ને ક્યાંક મને ચર્ચા મળી છે કે ક્યાંક ફેરફાર પડશે કે ક્યાંક ને ક્યાંક થોડુંક ઓલું લાગે, પણ ઠીક છે, એમને એમની રીતે જે પણ નિવેદન આપ્યું છે, પણ બીજા સ્ટેટ છે એ અમારી સાથે જ છે અને એ તો એવું જ કહી રહ્યા છે કે ના ભાઈ, ટિકિટ તો રદ જ થવી જોઈએ, સમાધાન તો નહીં જ એમ.
રાજ શેખાવતની કરણી સેનાના અધ્યક્ષ છે, તેમની અમદાવાદ એરપોર્ટ પર જ અટકાયત કરવામાં આવી હતી.
જી.
શું કહેશો બાબતે?
હા, તો રાજ શેખાવતજીની અટકાયત શું કામ? એ કંઈ શું મોટા ગુંડા છે? કોઈ એવું એને કામ કર્યું છે તો અત્યારે એની અટકાયત કરી? અને બીજું કે એમ જે પાઘડી એની જે રીતે એ લોકો એની સાથે દુર્વ્યવહાર કર્યો છે, તો પાઘડી છે ને એ અમારી આન બાન ને શાન છે ને મહિપાલભાઈ આવ્યા હતા જ્યારે, તો મહિપાલભાઈ સાથે સેમ ટુ સેમ આ વ્યવહાર કરવામાં આવ્યો છે, તો અમારા ભાઈઓ સાથે આ વ્યવહાર ન થાય એવી અમારી અપીલ છે પોલીસ ડિપાર્ટમેન્ટને અને સરકારશ્રીને કે અમારી આન બાન સાથે છેડછાડા ન કરો. આ આંદોલન ઉગ્ર ને ઉગ્ર વધુ થશે, કેમ કે કાયદો હાથમાં લેવાનું હવે અમને શીખડાવી રહ્યા છે એવું લાગે છે.